કેટલા પૈસા?
પૈસા.
પણ કેટલા? પણ કેટલા પૈસા?
કેટલા પૈસાના છે બકા?
બધો એમ કે છે.
કિલો.
પચાસ રૂપિયાનો કેટલો?
આ કેટલાનું છે? હે, પચાસ રૂપિયાનો.
પચાસ રૂપિયા.
હા, ચાલીસ રૂપિયા.
સારો હવે તો પચાસ રૂપિયા.
કેટલા માલો?
પચાસ રૂપિયાનો.
કેટલા માપવો?
આખો.
ના, પણ કેટલા માલો?
દસ માર.
પણ કેટલા માલો?
કેટલા? પચાસ રૂપિયા.
ખાલી પાંચ સાત કીધા તો
ચાલે ત્રીસ માલો તો ચાલીસ, પચાસ ના પૈસા.
દસ માયા.
પચાસ રૂપિયા ખૂટી ગયા.
કઈ નહીં.
હા,
પાછો લ્યા.
પણ કેટલા પૈસા ક્યાં?
પચાસ, ચાલીસ રૂપિયા.
એ બોર
પચાસ રૂપિયા.
ચાલીસ રૂપિયા.
એ બોર પડે છે.
લે.
બોર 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 હારા આવો હું લેવા.
બોર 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 ખાઈ એટલે બોર તો થોડો હાલશી.
બોર ચાલ.
બોલ નહીં યાર, સીતાફળ લઈ લે, ખાવાની મજા.
આપણે મજા આવે છે એવું કેવું.
હમ.
હારો લઈ લો, ચાલી વાળો
આ તો કોઈ ના ખાય, આવો શું ખાય?
કઈ રાખો.
લે,
બગા દે લે. લઈ લે બગા.
થેલી થેલીમાં લઈ રે,
એટલે પેલા પેલું ઉપર લાગે હોય અમને અમને પેલા
બોર. તો ગાઈસ, નાના નાના છોકરા મળે છે એરિયા બોર
ખાઈ લે.
હા, ભર દે થેલી.
સીતાફળ અને બોર.
લે, અરે અરે, આપણે બે ખાઈએ.
આ કેટલાનો બોર?
એ ભર દે લે બગા.
કેટલા પૈસા? એક ખાવું હે?
હા, તો આપણે નહીં
ચમ
હા, તો
ખાવે છે એનો.
એ ખા દે ને.
ખંડન જાજે.
ખાવ ને એક એક ખાવ. હા
હમ.
હા, મસ્ત લાગે ખાતા ખાતા.
કેવા છે બોર? ખાટો ખાટો આઈ હારો છે.
તો ગાય જોવા નાના નાના છોકરા બિચારા તો રોડ પર બેઠા છે.
પાંચ રૂપિયા ના આવું કેવું.
અમે જઈએ છીએ અંબાજી દર્શન કરવામાં, રસ્તામાં ઊભા રહી ગયા છીએ સીતાફળ લેવા માટે.
એટલું મેઠું મેઠું છે ને મારા દોતે પડી ગયા.
અને જો આ છોકરો બોર ને સીતાફળ વેચે છે. લે બોન, પૈસા આલ્યા ને તને?
તો ગાય જો આ લઈ લીધા, પૈસા આપી દીધા નાના છોકરાના.
કેટલા આલ્યા? પચાસ કમ્પ્લીટ.
પૈસા પૂરા આલ્યા ને બકા?
હા.
લે તાણ હવે જલસા કરો ને, અમે જઈએ અંબાજી.
ખુશ આવે, ખુશ.
બોલો જય માતાજી.
જમે બોલો.
જય માતાજી બોલ.
જય માતાજી.
હા.